ઉનાળાની સિઝનમાં લીંબુની ડિમાન્ડ વધુ હોય છે, તેવા સમયે જ લીંબુની અછત સામે ભાવ 100 રૂપિયાથી વધીને 150-200 રૂપિયે કિલો પહોંચી ગયો છે, જેની અસર ગૃહિણીઓના બજેટ ઉપર પડી રહી છે. ગુજરાતમાં શાકભાજીથી માંડીને શરબત, શેરડીના રસમાં વપરાતા લીંબુમાં 90%ના તોતિંગ વધારાથી લીંબુ સિકંજી શરબત લોકોના ખિસ્સા ખાલી કરાવશે. ગરમીથી બચવા લોકો લીંબુ શરબત, શેરડીનો રસ, સિકંજી સહિતના પીણા પીતા હોય છે. જ્યારે તબીબો દ્વારા પણ ઉનાળાની ગરમીથી બચવા માટે અને શરીરને ઠંડક તથા એનર્જી માટે લીંબુ શરબત પીવાનું જણાવાતું હોય છે, તેવામાં ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુના ભાવ આસમાને પહોંચી જતા હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રિટેલ બજારમાં માર્ચ મહિનાની શરૂઆતથી જ લીંબુના ભાવ 180થી 200 રૂપિયા કિલો અને કેટલાક દિવસ તો તેનાથી પણ વધુ ભાવમાં વેચાઈ રહ્યા છે. મહત્વનું છે કે સામાન્ય દિવસો કરતાં ઉનાળાની ઋતુમાં લીંબુની માંગ ખૂબ જ વધી જતી હોય છે. ઉનાળાની ઋતુમાં ગુજરાતીઓ લીંબુનું સેવન વધુ પ્રમાણમાં કરે છે. વેપારીઓએ chanchal news સાથે વાત કરી હતી.
લોહાર રહીમ ઇસ્માઇલ. અત્યારે સાહેબ લીંબુ બહુ મોંઘા છે, ઈદ ઉપર છે ને જનરલી રમજાન મહિનામાં લીંબુનો વપરાશ વધારે હોય, એટલે લીંબુ પાણીમાં ખપે, રોજા ખોલવામાં લીંબુ ખપતા હોય, એટલે તહેવારો ઉપર જેની માંગ હોય એના ભાવ વધી જાય છે, ઉપરથી વધી જ જાય છે. દસેક ટકા જેવો વધારે થયો છે. અત્યારે તો સાહેબ છૂટકમાં અમે વેચીએ છીએ 40 રૂપિયા પા, 50 રૂપિયા પા, પછી જે પ્રમાણે આવક હોય એ પ્રમાણે ભાવ હોય, અમને મળે એ પ્રમાણે અમે વેચીએ એમ. સસ્તા મળે તો સસ્તા વેચીએ, મોંઘા મળે તો મોંઘા વેચીએ.
હિતેશ અલગોર. એટલે હમણાં રમજાન મહિનો છે ને એટલે ભાવ વધી ગયા છે, નકર આમ સસ્તા હોય. અત્યારે 200 રૂપિયા કિલો, 150 200 ભાવ પછી ઘટી ગયા છે. રમજાનમાં પૂરું થશે ને પછી ભાવ.